જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં તમે જોઈ શકો છો, આજે સવારમાં ફૂલ વાદળ હતો, અત્યારે પાછું આમ વાદળ ઉઘાડ થઈ ગયો છે. આમ ફરતી પાછો જે ફૂલ વાદળ છે. આજે આપણે ઓલી વાડીએ દાળિયા છે. કાલનો બ્લોગ જોયો છે તેને ખબર હશે, કાલે માંડવી નેતતા હતા, અડધી નેદાણી હતી, બીજી રહી છે, એ આજે નેદવાની હતી. તો આજે અત્યારમાં દાળિયા આવી ગયા છે, ત્યાં નેદે છે માંડવી ઓલી વાડીએ. તો વરસાદ રહી જાય તો સારું, આજે માંડવી ત્યાં નેદાઈ જાય. વરસાદ આવશે તો તો પછી નહીં નેદા. સવારમાં ફૂલ વાદળ હતું, હવે એવો જ હતો વરસાદ, પણ હવે અત્યારે જોઈએ તો અત્યારે તો કંઈ આવે એવું લાગતું છે નહીં, તો રહી જાય તો સારું, નેદાઈ જાય માંડવી ત્યાં ઓલે ખેતર. અત્યારના દસ વાગી ગયા છે. તો મિત્રો, અત્યારે આપણે આજે આવી ગયા છે ઢોરને પાણી પાવા. તો ચાલો મિત્રો, ઢોરને પાણી પાઈ લે. ઓલે વાડીએ દાળિયા નેદે છે માંડવી, ત્યાં કાલે રહી હતી નેદવાની, નેદે છે. અત્યારે આપણે ઢોરને પાણી પાવા આવી ગયા છે. ચલો ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો, ઓલી વાડી દાળિયા માંડવી નેદતા હતા, તે માંડવી નેદાઈ ગઈ છે. અને અત્યારે આમાં ખડ છે, આ ખડ છે, આમાં આવું બધું ખડ છે, એ નેદે છે. આ આ ગાળામાં એમાં ખડ નેદે છે. આ જો આમ આમાં કેવું ચોખ્ખું થઈ ગયું, આમાં છે ખડ, આવું ખડ હોય એ નેદે છે. ત્યાં નેદાઈ ગયું, પછી આવી ગયા હતા ઘરે. અત્યારે આમાં નેદે છે. ચાર વાગી ગયા છે, આમાં નેદે છે ખડ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા સાત અને દાળિયા ઓલે પર નેદતા હતા ખડમાં, ત્યાં વયા ગયા છે. છ વાગી ગયા હતા, છ સવા છ વાગે દાળિયા વયા ગયા હતા. અત્યારના પોણા સાત વાગી ગયા છે. આજે અત્યારમાં તો વાદળ છે નહીં કંઈ. દાળિયા ત્યાં વાડીમાં નેદતા હતા, ત્યાં નેદાઈ ગયું. પછી અહીંયા ત્રણ ત્રણ સાડા ત્રણ વાગે, સાડા ત્રણ ચાર વાગે અહીંયા આવી ગયા હતા. અહીંયા પછી નેદું હતું છ વાગ્યા સુધી, ખડમાં ખડ હતું એટલે ઓલે પર નારળીમાં જે નેદતા હતા. અને અત્યારે સાડા છ છ વાગે વહી ગયા હતા. અત્યારે પોણા સાત વાગી ગયા છે. અત્યારે આમ તો તડકો દેખાય છે, આમ વાદળ છે, બાકી બહુ કે વાદળ છે નહીં. પોણા સાત વાગી ગયા. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે આઠ. અને અત્યારે આપણે જઈએ છીએ ઓલી વાડીએ.
ઓલી વાડીએ ત્યાં બેલો હાકે છે, ત્યાં હાથી હાકે છે. કાલે નેદાઈ ગયું હતું અને આજે મીંદડીયું હાકે છે, મીંદડીયું હાકે છે ઓલી વાડીએ. ત્યાં આપણે જવાનું છે, ચાલો ત્યાં જઈએ ઓલી વાડીએ. તો મિત્રો આપણે આવી ગયા છે આ વાડીએ. અહીંયા હાલે છે બેલો, એટલો હાલી ગયો છે, એટલો રહ્યો છે હજી, એટલે હાલે છે. અત્યારે આમાં મીંદડીઓ હાલે છે. જે ખેડૂત મિત્રો હશે તેને મીંદડીઓમાં ખબર પડતી હશે મીંદડીયું એટલે શું. એ દાંતા આવે એને મીંદડીયું કહેવાય છે. આમાં હાકે છે, એટલું હેલું છે હજી હાકે છે. તો મિત્રો આપણે ઓલે વાડીએથી ઘરે આવી ગયા છે અને અહીંયા બે બેલો મીંદડીયું હાંકવાનું શરૂ કરી દીધું છે. અહીંયા ઓલા થાંભલા લગી હાલી ગયું છે. ત્યાં દસ વાગે સાડા નવ વાગે હાલી ગયું. પછી આપણે અહીંયા આવીને દસ વાગે અહીંયા શરૂ કરી દીધું હતું, પણ અહીંયા આવીને ક્લિપ ના લેવાની. આ છે મીંદડીયું, આ હાંકતા હતા ઓલી વાડી અને અને મીંદડીયું કહેવાય છે. ઓલા થાંભલા લગી પી ગયા છે, ત્યાંથી જ હવે આગળ શરૂ કરવાનું છે. હવે વરસાદી જેવું વાતાવરણ તો છે, પણ હવે વરસાદ ન આવે ત્યાં હાલી જાય. તો ચાલો અત્યારે વાંકવા જવાનું છે આગળ થોડીક વાર પછી. બપોર છોડી નાખ્યું હતું તો એ ક્લિપ નથી લેવાની. સામે થાંભલાથી રહ્યું છે ઓલીપાનું. તો ચાલો હવે પછી જઈએ હાંકવા, એમાં હાંકવાનું છે, ઓલીપા રહ્યું છે એ. તો મિત્રો આમાં મીંદડીયું હાંકતા હતા, આમાં હાલી ગયું છે, આમાં હાંકી નાખ્યું છે. પછી ઓલામાં શરૂ કરી દીધી છે. ઓલા ખેતરમાં ઓલીપાનું એટલે હાલી ગયું છે. આમાં હાંકતા હતા, આમાં એક વાર આમાં હાંકી ગઈ છે. અત્યારે પાછો તડકો નીકળશે. આગળ ઘડીક પહેલાં તો છાંટા આવી ગયા હતા, બધું લીલું થઈ ગયું છે, પલાળી દીધું છે. અને અત્યારે ઓલામાં હાંકીએ છે. અત્યારે તડકો નીકળ્યો છે, ઓલામાં હાંકે છે મીંદડીયું. અત્યારે સાડા ચાર વાગી ગયા છે, હાંકે છે. આમાં તો હાંકી ગઈ, હાલી ગઈ છે. એમાં હાંકવાનું છે બધામાં. તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હાથી હાંકતા હતા, આમાં મીંદડીયું હાલી ગયું છે. સવારે ઓલી વાળી હાંક્યું હતું, પછી આમાં ને આમાં આ ત્રણેય ખેતરમાં હાલી ગયું છે મીંદડીયું. હવે કાલે જો વરસાદ આજે રાત્રે ન આવે તો કાલે બેલો હાંકવાનો છે, રાપડિયું હાંકવાની છે. જો વરસાદ ન આવે તો. આજ તો છાંટા છાંટા આવતા હતા, અત્યારે તો જરાય વાદળ છે ને આમ ઓલીપા છે, આ સાઈડ નથી. હવે રાત્રે ન આવે તો કાલે આમાં રાપડી હાંકવાની છે. આમાં મીંદડીયું હાંક્યું એમાં બધેમાં ખેતરમાં વરસાદ ન આવે તો. અત્યારે સાત વાગી ગયા છે. તો ચાલો મિત્રો હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.